અરે શિવા, અરે કેવું છે, મજામાં?
હા. એટલે મજા મજા છે. તારા આમ કેવી દિવાળી કેવી છે?
એટલે દિવાળી તો ટના ટન છે.
હા, બૈરા છોકરા એમ છે એમ?
એમ છે, એમ છે.
એમ.
હું શું કહું?
હા.
તો આપણી ચેનલને યાર 12 મહિના થઈ ગયા.
12 મહિના થઈ ગયા?
હા.
ઓહો, તો તો નવ.
બરોબર. તો હવે યાર એનું કંઈક આયોજન કરવું પડે આપણે.
પણ એમાં શું આયોજન કરશે આપણે?
આયોજનમાં જો એવું આવે છે, હું એમ કહેવા માંગુ છું કે આપણે એમ આયોજન કરવાનું છે કે સેલિબ્રેશન કહેવાય ને, ઓલું ઇંગ્લિશમાં શું કહેવાય ઓલું સેલિબ્રેશન?
એટલે?
એટલે સેલિબ્રેશન એટલે એક કેક આવવાનો, કેક લાવીને એના ઉપર ચપ્પુ આમવાનું, આમ આમ આમ.
તો આ કેક કાપવાની આવે ને, આપણે છોકરાનો બર્થડે કરાય ને. અરે હા, તો આ ફેરે તો કેક હું જ કાપવાનો.
હા. ના યાર, એવું તો ઓલા દેવાભાઈને પૂછવું પડે યાર તારે યાર.
ના, એ બધા એક વાળા આ ફેરે તો કેક હું જ કાપવાનો.
પૂછ્યા વગર કંઈ કામ થાય નહીં.
ના, એ ભલે ગમે તે થાય, પણ આ ફેરે કેક તો મારો જ વારો લઈ લેવો. આ ઘરે ઘરે વીડિયો તમે મારો મન નહીં હાલતા, તો આ કેક કાપવાનો તો વારો મારે લેવાનો.
હવે આખી જિંદગી આ આખો એક વર્ષમાં મને કેવો તમે લોલ આપો હો.
તું તો હવે વડ જેવડો છે અને તું તો એવા ને એવા રોલ લઈ લઈને તો તું તો આખી પથારી ફેરવી નાખી. અને હવે તો આ ફેરે એ પેલા વેચ વેચ ભરીને છે ને, આ ગુગો ને આ પેલો ઠેકડો ને એ બધા એ કેક કાપવા આવે ને, આ તો કાપવા જ નહીં ગઈ.
હા હા.
આજે બીજો ટપક્યો હો.
જય માતાજી.
જય માતાજી.
આ શેની વાતો ચાલી રહી છે?
એ તમને ના ખબર પડે, અમે તમે તો હજી ઘરમાં ને ઘરમાં પહેરી રહો.
અલ્યા પણ અમને તો કહો, અમે કઈક જાણવું તો ખરા, કઈ ખબર તો પડે શું.
ઘરની બહાર નીકળે ને તો જાણવા મળે. અત્યારે તો એક મગની બે ફાડ્યું થઈ ગઈ હવે.
આ અલ્યા પણ આ ઘરની બહાર તો નીકળે, તમારા ઘરે તો આયા હી નહીં.
હવે તમે નાને વાહના, અમે આ મોટા વાહ વાળા હવે કરશે, કેક કાપશે.
કેવો
તમારા કોમથી કેક કાપવાના.
કેક? કેક કાપશો?
હા.
ના, હું કેક કોઈને નહીં કાપવા દઉં, કેક તો હું કાપીશ.
હા, તે કેકમાં ભાગ આલ્યો છે.
અલ્યા એમાં ભાગ ના લેવાનો નહીં કહેતા કે આપણે મફતની મજા છે મારા ધજા.
તો ભાગ તો ના, એમ નહીં, ભાગ તો આલવો જ પડે.
હે ના, આપણે મફતની મજા છે મારા ધજા.
હા.
તમે લાવો ગમે લાવો, કેક તો બધાને જ કાપવાનો ને.
બહુ મસ્ત બોલ્યો, હા, બહુ મસ્ત બોલ્યો યાર.
હા, તો હારું, તો એક કામ કર, તો પેલા બોલા હેડ તો.
દેવાભાઈ ક્યાં હે? દેવાભાઈ ક્યાં હે?
ફોન કરો, ફોન કરો દેવા ભાઈને ફોન કરો.
એ તો એના ઘરે છે, હોય નહીં હોય.
ફોન
ફોન હોય તો ફોન કરો તમે.
હલો દેવાભાઈ, ઓ દેવાભાઈ, હલો. અરે ભૂજા કાર વાજે જવું નહીં ને.
એ
પણ તો ફોન શું લગાવો છે? એ તને કયા રાખી.
અને આ તમારા ખટારે જેવો ફોન ના હોય તો નાખી દો, કાં તો ચેક મૂકી દો. આવા બગડેલા ફોન ચાહીને લઈને આવો તમે.
એ ખટારો છે ને ફોને ખટારા જેવો જ છે.
અલા યાર, તું બોલવાની ભાન રાખી આમ હો સેવા યાર.
તો તું જા, તો સોમાન બોલાવી લાય, પેલા ભાઈ દેવાન બોલાવી લાય, હું સોમાની બોલાવી લાવું.
બધા મેમ્બરને ભેગા કર, પછી આ કેક કાપવાનો, નકર જો મારો વારો નહીં આવે ને તો નહીં મજા આવે.
હા, બધાને ભેગા કરો. હા, ને તમે પેલા ઉતરીને ઘટી જેવા છો.
બાપુ ના હોય તો એ આદેશ મને આપો, હું બધાને બોલાવી લઉં, તમ તાર મારી જવાબદારી.
હા, તો જા બોલાવી લે.
હા હા
આ ખબરીલાલને મોકલ.
હું શું કહું,
હા,
કેકમાં થોડોક આપણો વાડો આવવા દેજે યાર.
આમ ખાવામાં તું ઝડપ રાખજે પાછું હો. હવે એક તો પેલી પણ આ માવા ખાઈ ખાઈ મોઢામાં તો ઓગળ્યો નહીં દાદા, કેક તો શેનો ખાઈ કે તું?
અરે વાંધો ના આવે,
ના પેલા તો માં છે ને બધા હડકાયા છે, હીરા માંસ પડશે ને તો એક તગોઈ નહીં રાખે પાછું, એટલે ખાવામાં જોર બોલાવજે.
ઠોહો માર, હા લાકડીને ઠોહો મારી ઘાલી લઈને પેલા.
હવે ના કે ભાઈ હેડે હોય નહીં રે પાછું, કેક ખાય તો થોડોક તારા ડોળ હારા આવશે.
એટલે ગટિયા ફરી ફરી તો થાક લાગ્યો યાર.
હા, કઈ બાજુ જઈને આવ્યા છો તમે? ક્યાંક બારગામ બારગામ ગયા લાગો છો?
હા
હા હા હા હા, તો કેવો રહ્યો સફર?
હારોન.
હા તો જો એક તમને હું બોલાવા આવ્યો તો ખાસ કામ માટે, હા કરવા માટે કે કેકનું સેલિબ્રેશન કરવાનું છે. નવું આપણું નવું આપણા નવું વર્ષ આવે છે તો આપણી ચેનલને, ઓમ ગ્રુપ ચેનલને નવું વર્ષ પૂરું થાય તો એના માટે કેક કાપવાનો છે, તો તમને બધાને બોલાવવા આવ્યો હતો. હા ઓલા શું કહેવાય શિવા ભાઈએ તમને બોલાવવા માટે મોકલા, તો ચાલો.
એટલે આનું થોબડું છે કેક લાવવાનું
હા, ઓકાત નહીં, ઓકાતની બહાર જાય.
ને પેલા ફરાવાળા ને તો કેક લાયા,
હા, અમે મારે એ સુધર્યા જ નહીં. હા, અમે આમ આમ કરે, આમ આમ કરે, બીજાના પોઠા ખાઈને આવતા હોય.
આખી જિંદગી લારા લારા રહ્યા.
એટલે પેલા તમારા ધોતિયા પહેરવાના ઠેકાણા નહીં, બીજાની ઓકાતો જાઓ જોવા જાવ છો.
હોય ઓલા બીજા ખેતરમાં કઈ
એવા હે ને જો પાછળ તૂટી ગયેલું.
હા પાછળ બગલમાં તૂટેલું છે.
બસ હવે મારી ઇજ્જત ના કરશો, જેથી હવે પાર નથી. ચાલો હવે.
કોણ બોલાવે?
અરે એ જોવા, એ કેક કાપવા જવાનું છે. અને આ ભાઈ તું મારી ઇજ્જત ના ધજાગરા ના ઉતાર, બધા સાંભળશે શું વિચારશો કોક.
એ હેડો હેડો.
વિચારે ને બકરી જેવું મોઢું લઈને આવી જાય, હા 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 કરતા.
હા
જો કર્યું ને
હા, આય નહીં આય નહીં મુહૂર્ત કરશો.
એટલે આને રોગ લાગેલો છે, રોગ. હા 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 હા, તો કોના કને હા કરવા મૂક્યો?
મારે તો પેલા પૂછ ને.
હા,
એટલે મને તો શિવા ભાઈએ મોકલ્યો હા કરવા માટે કે બોલાવતા એ બધાને સેલિબ્રેશન કરવાનું છે. તમે તો અડધી વેરા તો આય નહીં કાઢી નાખી.
એટલે હું
આ તો તમને લોકોને હે ને ટાઈમની કોઈ કિંમત નહીં. મારે તમને હવે શું કહેવું?
એટલે અરે આપણા શીખવા હે.
હાલો હાલો, એ તો અહીંયા જોઈને હવે.
હા,
એ તે બાજુ પડ્યા. આ સુરમો બુરમો આંખમાં લગાવ્યો, દેખાતો નહીં, આ દેવડો બેઠો હે.
ઓહો,
એટલે આપણી ચેનલ ને એક વર્ષ થયું, તને ખબર નહીં? તને સિવાય આમંત્રણ નહીં આલ્યું?
શેની હે? શીનું આમંત્રણ?
અલ્યા સેલિબ્રેશન ઉજવણી કરવાની છે, ઉજવણી ચેનલ નું.
એટલે ઉજવણી શેની પણ ઉજવણી હે?
આ ભણ્યા તો તને ખબર પડે ને.
આ વાત સાચી. અરે અંગૂઠો સાફ હે એટલે કઈ ખબર ના પડે. અરે અભણ જ છે.
ઉજવણી સેલિબ્રેશન કરવાનું આપણે ઓમ ગ્રુપ ચેનલને એક વર્ષ પૂરું થાય છે.
કે
એટલે તમે બધા ઓમ ગ્રુપ વાળા હો તો હું કઈ બહારથી પડ્યો તો?
હા
અલ્યા
તો તમને કોઈ કીધું જ નહીં?
હે,
શિવા ભૈયા તમને નહીં કહેવરાયું?
બધાને સાકર્યા, તને નહીં સાકર્યો આને સિવાય.
સિવાય આવું કર્યું હે ચમ? મને નહીં કીધું. કરી જો એટલે ખબર પડે, એ ઉજવણી કરે ખબર પડે.
હા, મને બધાને કહેવાનું કીધું હતું, ખાલી તમારું નામ નતું દીધું એટલે મેં તમને ના કીધું.
કઈ વાંધો નહીં, શિવર બોલાવીને આવી જા, તાઉજી એકે નહીં આવે.
હે?
હા જા, ના પાડજે કે દેવો ભાઈ ના પાડી, એ બધાને રોકી બેઠો ઈ.
અમારે જવું હોય.
અમે જાઓ.
અમારે જવું.
હા.
એટલે પડસો ભોંય પહી હે.
શોખ પડીએ.
આ બે જા વાળા બધા મારી વખત તમે જાશો અહીંયા?
ના ભાઈ હોવે.
મને નહીં બોલાય એટલે.
હા તો શોખ ના બોલાય.
આ કાર્યને જ નહીં કીધું, બાકી બધાને આમંત્રણ આલ્યું કે તમે અમારે આવી જાજો સેલિબ્રેશન કરવા. જોયું ને?
નકામો હોય, નકામો હોય, કશું નહીં.
હે, કઈ કામમાં નહીં આવતો? આવો ના ઓલ્યો ને.
ખાલી ડેટકા જેવું દેખાય એટલું જ છે, બાકી કશું છે નહીં.
આમ હે બોડી બિલ્ડર, બાકી એ માય કામ લો કઈ તાકાત નહીં.
ડબક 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 ડબક.
હું શું કહું, જાય ભોલા
હા
હા
શિવાને બોલાવતા જા, બરાબર?
હા ભલે.
દેવા ભાઈ બોલાવવા જા કઈ.
બોલાવા ગયો ગયો આવ્યો નહીં.
બધાને બોલાઈને આવી ગયો છું, પણ એક વસ્તુનો વાંધો પડ્યો છે.
બધાને બોલાય.
તમે બધાને કહેવાનું કીધું બરાબર, તો પેલા દેવાને આમંત્રણ આલવાનું કેમ ના કીધું?
હા
તો મેં બધાને કીધું તો.
અલ્યા પણ એ તો મારી વાત ઓપન નહીં, એ તો ભૂંડી જેવો છે ને, અમે આવટ્યા વગર રે ને એટલે નતું કીધું.
હા,
મુકું તો વાને કોઈ ખબર ના પડે.
પણ તમારી વસ્તુ, તમારી આ એક ભૂલના હિસાબે એ બધાને બેહાડી દીધા છે. કે હે કે હું કોઈને સેલિબ્રેશન જવા કરવા નહીં જવા દઉં, બધાને કેદ કરીને રાખ્યા અહીંયા.
આપણામાં તો આયરો જ વાડ ઓટો વાડ આડો કોટો થઈને ઉભો રહે છે.
હા,
આ મોટો માથાડો રહ્યો ને, આ બધાને આખી જિંદગી હેરાન જ કરવાનો હે.
તો હવે એનું શું કરવાનું આપણે? ઓલા બધાને બચારાના વગર વાગે કેદ કરી રાખ્યા,
અલ્યા પડતો મેલો ના ના, આને ખાવા દો તો આટલું બધું અમે કે કેક પૂરી કરશે.
પણ આપણા માણસોને કેદ કરી નાખે એનું શું?
તારું ભલું થાય તારું.
આવો મોટો રેડાડો હે, રેડાડો.
બધાનું.
અરે હું આવું એમ શું છે હે એટલા અરે ની આડા આલે ને ખાઈ દા, આમને આમ તો ખાઈ ખાઈને તો આપણું બધું એનું શરીર વધારી દીધું.
હા ચલો તારા
આખી જિંદગી નડ્યો આ માથાડો તો, આખી જિંદગી.
એટલે આ બેઠા કે હોય એટલે કેમ બધા હોય બેઠા ભેગા થઈ
એટલે આ ભૈયા રોકે હે કે હવે તમને નહીં જવા દેવાના, મને આમંત્રણ તમને આલ્યું સિવાય.
કેમ?
એમ નહીં, તમે બધા મેમ્બર હો, તું મેમ્બરની બહાર હતો ત્યાં બધાને મારા ટીચર ભણ્યા હે બધા, તો તે એને કેવડાયું તો તે મને કેમ ના કેવડાયું?
હમ હમ અલ્યા પણ તારે તો હવે ઉંમર થઈ ગઈ, એમાં ના હારા લાગો અને એના કરતા ઘરે બેહી રહો, નોતા મરી જાઓ, કેક ના ખવાય, ઘંટાને ડાયાબિટીસ થાય.
એટલે ડાયાબિટીસ થાય કે ગમે થાય, તને શું વાંધો? મને તકલીફ થાય, તને કઈ વાંધો હે? તે મને કેવડાયું ચમ નહીં એ વાત કર પેલા.
આરે નહીં સડે દબાઈએ, ઓને તો ખાવા જોવે તો આટલું બધું, અને આરે હવે કેકમાં આપણો વારો આપવા જ નહીં દે.
હા, બહુ કેક ખાઈ જાય તો અજડો ના દે, અજડો.
હવે જે થાવ એ થાય, હવે હાલો આપણે બધા ભેગા થઈને કેક કાપો બસ. હવે પણ કેક તો અમે કાપશે હો,
જો મારી વાત અબાર, સૌથી મોટો હું એટલે તમારે કોઈને કેક ના કપાય, મોટો કાપે.
તો બધા ભેગા થઈને જ કાપે કે હંગાત.
ના ના, મોટાને જ કાપવા દો, એકલો
ને બીજી વસ્તુ જો,
એ આ મોટામાં મોટામાં બધું ખોઈ રહ્યા છો.
નેટો હોય.
બીજી વસ્તુ કે હું કેક નહીં કાપું, મારા ગુરુજીને મારે બોલાવવા પડે, એટલે મારા ગુરુજી આવીને
હા, એ રે આવશે.
હા તો વળી સૌથી સારું આપણે બધાને
કાપશે.
આ વાત ને
ભરમ મટી જાય.
હા
કેક ખાશે ને પાછા પાડો જેવો તો છે, પાછો હાથી બે હાથી જેવો થઈ જશે યાર.
એટલે એ હવે વાત મેલો,
બસ મારા ગુરુને ફોન કરું એ આવી જાય.
બસ બસ,
ફોન કરો, કરો ફોન.
ફોન કરો.
રિંગ વાગે થાય.
ઉપાડે.
ના નહીં ઉપાડ્યો. હા બાપુ, અચ્છા હો,
હા, એ મંદિરે હું
હા તો આવો ને ઘડીક આ બાજુ. આપણે થોડોક સેલિબ્રેશન કે કંઈક એવું છોકરા કહેતા હતા બધા, તો આપણે કરવાનું હોય.
એવું
આપણે ઓમ ગ્રુપનું સેલિબ્રેશન કંઈક વર્ષ થયું છે, એના હિસાબે આપણે કેક લાવ્યા હી. કેક હું લાવ્યો હું એટલે હવે જલ્દી આવજો.
બરોબર પ્રોગ્રામ એમ. એ હા હા,
એ હા
લા બધાને
એ હેડો જ આવું.
આવો.
આ પૈસાનો હિયાળો કે છે ને આ કેમ કે હે યાર?
અલા આ તો ભાગ આલ્યો ને બધાને કઈ કેક એકલે લાયો કેક? આ એકલો એકલે તો કેક લાવી હતી.
એટલે તમારું કહો કે મારું કહો, બધું એક જ છે. હું કહું એમાં શું ફેર પડવાનો હે?
ઉલ્લુ કે પઠ્ઠે તો ફંગે થી નહીં મરેગા, હવે શિવા કા પંજે થી મરેગા.
શિવા નાના મોઢે બહુ બોલવું નહીં સારું લાગે હો. હા
તો પણ એકલે કેક નહીં લાવી અને કેક તો હવે બધાને ભાગી પડતી વેચીને જ ખાવી પડશે.
કઈ વાત
હા, ભાગવી કે ભાગવી?
ના ભાગ પાડે અને પછી વેચીને ખાવાની.
હે? આ બધો નમૂના દેખાય હે.
હા,
હે તો ભૂગો ચાઈ ગયો હે.
ગુગો તો ફોન કરો, કેક લઈને આવશે.
એક કામ કરો, ફોન કરો તમે, ફોન કરો.
ફોન કરો, ગુગાનો નંબર હે અમે.
કર ફોન કર.
એટલે એ તૂટી જાય.
હા કોકા,
ગુગા
હા ટકુ,
અલા ચા હે તું?
હું ઘરે દુકાને બેઠો.
અલા આપણે ચેનલનું એક વર્ષ થઈ ગયું છે ને, તો આપણે સેલિબ્રેશન કરવાનું હે.
હા, ના ના ના, તમે એકલા કરો, ગુગાને કદી યાદ જ નહીં કરવાનો. હે, મેં વાત તો મને મળી ચાંદની દુકાને.
ચા અલા તારી દુકાને કેક લેવા આવશે હમણાં, હું મોકલું. ઓલા શું નાવાનું?
સોમો.
સોમો. હા સોમા, તું જઈને લઈ આય.
અલ્યા પણ આને નહીં મેળવો, આ તો અમે હેડીએ નહીં કે ને હવડે હવડે જાય ચાર પાછો આવશે. ગુગાન કે તું લઈને આય,
અલે એની દુકાનથી જ મંગાવવાનો હે.
એટલે ગુગો લઈને આવશે ઈ છે એમ ગુગા.
ના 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 ના, તમે એકલા એકલા ઉજવો, મને નહીં ઉજવવું.
એ દુકાન બંધ કરી ના આવે.
હું નહીં અંદર.
લાઈને તું તને વાત કરતા નહીં આવતું. લાય.
હા, આને હાલ.
હલો
હા દેવું, બોલ દેવું.
દેવું બોલો. એ દેવા મોટા ભાઈ બોલ.
મોટા ભાઈ બોલો કે ના બોલો, રાખ્યું તમે મારો? હું એ ગ્રુપમાં હું એવું વિડીયો ઉતારો નહીં, ભૂલી ગયા?
અલા તને વાત
એકલા એકલા મોટા મોટા થઈ ગયા બધા.
તને આર્યા ભૂલી ગયા તા, આ તો મેં યાદ કર્યું હે.
મેં યાદ કર્યું, તું તો ચેતી યાદ કરાય. તું તો હવે જવા દે, મારા જઈને યાદ કરતો મને તું.
કઈ નહીં, ફટાફટ તું કેક લઈને આય. બરાબર.
એ તો ટકો ખારો કે મને ફોન કર્યો હોય.
એ મારો નંબર ડિલીટ વાગી ગયો તો કે હું જ ફોન કરવાનો હતો તને.
એ તો મેં ફોન કરાયો હતો.
એ જેને જે કરવું હોય ને એ કરે, પણ બાકી ધંધામાં શરમ નહીં. પૈસા મને ગૂગલ પે કરી દો, હું હાલ કેક લઈને પહોંચી જાઉં.
હા આ કરવાનું હું કરવાનું.
એ હા હા.
હા ફટાફટ આવી તું. આવે વાત કરતા ના આવતું હોય તો નકરો શું ચપ ચપ કે શું
હા આવતો હોય ને એટલે આપણે હવે સાફ કરવાનો, ટેબલ સાફ કરો.
હા ટેબલ બેબલ સેટ કરાવે ફટાફટ. હાલો અને એમ કર થઈ ગયો.
હા, વ્યાખ્યાન કહી દો.
આ રૂમાલ લ્યો. શું કરે ભાઈ?
બોલાય
શું કરે? શું કરે?
એકલો લખું.
એકલો લખાય ને? આ તો જા ઘરે જઈને લખી જા ઉપર જા
કરે છે જોતાર.
લા પણ આ ચા તાપું હે.
અલ્યા બા ક્યાં કાપવાની છે ઉતરની ભોય.
એટલે આ ઉતારને ભાઈ સાનો માનો.
ઉપર.
તોય ભેગું હમણાં પડી જાય. એક તો હે મારો ઢીચણ જોડો.
હા, કઈ આવડતું નથી કે એકડો લાગો.
લો પાછો આવે.
બસ.
અને મને કહે છે મારી હાઈટ નહીં, પોતે તો દેડકા જેટલું છે અને ઓકાત જોવા નીકળ્યો. કેક કપાની હશે કે નહીં?
લો, એ આ કેકમાં કોઈ હડકા ખાતા નહીં હો, બધા જે છે ભાગમાં એટલે ઊંઘવા એવાને કાપી નાખો. લ્યો હવે તાર. તો પછી બીજું શું કરવાનું? અમે કેક કાપવા આયા.
બસ મજામાં બાપુ, કેવું મજા?
ઘણા દિવસે તું ઘેરો છો.
ઘણા દિવસે જ થાય ને. મેન તમે અમને ઊભા કર્યા ચેનલ મેં અને આ બધો ઓમ ગ્રુપ મેં.
હા.
અને તમને યાદ કર્યા કે ના કર્યા? આ કેક લઈને જઉં હું.
કર્યા.
અરે?
ફોન આવી ગયો.
લ્યો.
હા.
તો બસ આધાર લ્યો, નકર તમે તો બધું આયોજન કરે, તમે તમને ઊભા કર્યા આ બધા અમે.
ના ના, ફોન આવી ગયો.
આવી ગયો ને, લ્યો.
હા, અલા, બધા એ.
લાયો ભાઈ, લાયો.
આ સસુંદર જેવું કોણ હે? હુઈ રહ્યું હે.
આ વેચ્યો.
હા, ઊભો થાને આમ, ઊભો થાને, ઊભો થાને. આ એ વચ્ચે ઊભવાની જગ્યા છે.
બસ.
લાવ લાવ લાવજો ફટાફટ હેડ તું.
રે રે ભાઈ, ધંધામાં શરમ ના હોય. 50 હજુ કોક ના આયા નહીં પછી પેલા હો, પછી મળશે.
લાવજો.
હા તો વાંધો નહીં, હમણાં હાલજે.
હું શું કહું?
જો ભાઈ, નાની હતી, એક હતી, નાની હતી અને લાયો હું.
જે
એક જ જોવે તો નહીં, કોઈ 10 જોવું તું લાવો હડો ફટાફટ.
હું શું કહું?
એટલે શું કહો હોય ને હોય.
બકસ લાય, બકસ.
એ લઈને નાહવાની વસ્તુ નહીં, ઠેંગણા.
બાકસ એક લેતા હું.
લેતા આવો બાપુ.
બાકસે લેવા જવું પડશે. ક્યાં હોય ને કે બાકસે ચાલતા હે?
હું શું કહું? મારા ગુરુ હારે મારા ફોટો પડવાનો હે.
આમ શું કહેવાય?
મેં બતી, મેં બતી.
મીણબત્તી.
જે હોય.
આ શું અંદર?
આ રીતે ને એમ ખાલી પલાળી પલાળી ખાવાનું.
હા. એવી રીત?
આ તો તારા ગુગાના દુકાનની
કોઈ નહીં.
આ જેમ ઓલા ચામાં બિસ્કિટ પલાળીને ખાવે ને એ રીતે ખાવાનું.
નહીં જોયું.
લઈ લો કોકો, લઈ લો.
કોંગ્રેચ્યુલેશન્સ.
માનસા ખાધો હોય ને એટલે અમને આ નહીં ખબર પડતી યાર.
હે? એટલે કેક તો વ્હાઈટ લેવા તો કાળો કાળો કેમ લાવ્યું છે?
એ ગારો હોય તો ગારો જ લાવો ને.
આ ચોકલેટી કેક કહેવાય, ચોકલેટી કેક.
ચોકલેટી કેક કહેવાય. Same to you.
આ હું આ હું એવું હે?
Black, black,
Om group, Om group, આપણી ચેનલ નું નામ હે ઓમ ગ્રુપ.
ગ્રુપ.
લાવો લાવો, ચાર કોડે.
હા, ઓમ ગ્રુપ હે હો આપણું.
બરોબર બરોબર.
અલા ખાલી.
હા, નાઈ જતો હાલ વચ્ચે. તમે આમ આવતા રહે થોડો.
લીધું આગળ.
ઓમ ગ્રુપ લખેલું છે ને?
હા, ઓમ ગ્રુપ.
હા તો બરાબર. તમારું બીજાનું નામ નહીં લખેલું ને?
Happy birthday to you.
Happy birthday નહીં, સેલિબ્રેશન.
હા. એટલે હું ભૂલી ગયો તો.
ઓમ ગ્રુપ.
ચેનલ નું સેલિબ્રેશન.
હા હા, એમ.
એટલે આ એક એક ગોળવી જઈ, ઓલવી જઈ.
આલી દે, હા, વાંધો નહીં.
હગાવો.
હા, ફોક ફોક ને માવો, ફોક ને માવો.
હવે હું મારો, હું મોટો હું.
શું ના, એ ફૂંક ફૂંક તમારે ફૂંક એ ના ના, સુપડી છે, ફૂંક નહીં મારવા.
હું તો હું મારીશ. લ્યો, કશું કોઈ નહીં.
આપણે બાપુને ફોક મારવાની હે.
બાપુ બાપુ બાપુ.
બાપુને.
તમે મારો બધા.
ના ના ના, બાપુ તમે આવતા રહો. શિવાભાઈ થોડા આ બાજુ
એટલે બધા અમે શું કરશે હવે? પાત્રા
આપણે
બસ લે
હેપી બર્થડે નહીં, સેલિબ્રેશન હે આપણા ચેનલના 12 મહિના થયા ને એટલા માટે. અને ભગવાન માતાજી અને ગોગા મહારાજ આપણને આવી રીતને આવી રીતે આપણે પણ હજુ તો 12 મહિના થયા, પણ આપણે આવી રીતના જ મહેનત કરશું એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થાય અને સબસ્ક્રાઈબ વધશે ને એટલે આપણે આજથી મોટી સેલિબ્રેશન કરશું.
મોટી મોટી કેક લાવશું. હા
હા, એ તો વાંધો નહીં, થઈ જાય.
હા,
ને કોણ કાપશે?
બાપુ બાપુ
હવે ના ના ના
બાપુ બાપુ બધા બધા બધા
આ સેલિબ્રેશન છે.
ના,
કાપશે. બાપુ બાપુ તમે હાથ રાખો, અમે બધા હાથે ડાળે.
બધા બધા. હા,
હા બા, હા, એટલે કોને
ના બચો તો આ બાજુ
આ બાજુ આવતા રહો
થાય જ નહીં.
આ બાજુ
તો જ વિડીયો મજા આવશે.
બાપુના ખંભા ઉપર હાથ રાખો,
તો જ મજા આવશે.
આમ લાઈનમાં આવો બધા.
બાપુના ખંભા ઉપર હાથ મેકો.
હા હા,
હા, happy birthday Om group, happy birthday Om group, happy birthday Om group, happy birthday Om group.
હા, happy birthday, happy birthday.
બસ
બાપુ ખવડાવો, બાપુ ખવડાવો, એ કટકો ખવડાવો.
બાપુ ખરો. શિવાભાઈ, દેવાભાઈ જાઓ પેલા પેલા તમે મોટા એટલે બાપુ થોડી થોડી ખવડાવો.
હા, કામ મોટા હો ને.
ચલો બાપુ ના ખવડાવી દઈએ, બરોબર છે.
કોઈનો ઉપવાસ તો નહીં ને?
ના ભાઈ ના, ઉપવાસમાં ખાઈ શકાય.
એવું હોય આ તો ઉપવાસ છે તો તોડી નાખવાનો હોય.
તાલી પાડો, તાલી પાડો, સેલિબ્રેશન તાલી પાડો.
બરાબર, સ્ટોપ કરો. આ શું કરવાનું હે? આ મોટો ખવડાવે બાપુને કે નાનો ખવડાવે?
અલા ભાઈ જે ખવડાવે એ.
હવે બધાને ખવડાવવાનું
ખવડાવી દે.
તારે તો મોટું ને મોટું આમ તો જો
રાખો ને.
હવે ખાનો માનો ખવલાઈને ભૂલા.
બાબા કેનું ને બેનું પહેરીને તારા પચા બાકી હો દેવા.
ખોટી સાચી ને અત્યારે જ લઈ લેજે, નકર રહી ગયું.
ઓય
એ મારા ગુરુને
યશસ્વી ભવ, યશસ્વી ભવ,
બાપુના દ્વારા આપણે શરૂઆત, શુભ શરૂઆત.
યશસ્વી ભવ, યશસ્વી બસ,
તો બાપુ અમારા હાથે કહો.
આશીર્વાદ આપો.
યશસ્વી,
અલા ઓછો ઓછો ખવડાવો, ઠંડી થઈ જાય બાપુને.
અલ્યા હવે પછી દવા લેવા જવું પડશે, દવા.
હા,
બાપુ.
યશસ્વી ભવ.
અરે શિયાળાનો ટાઈમ હે, ઠંડીનું મોસમ છે.
અમારા હોમ ગ્રુપ ને 12 મહિના પૂરા થતે અમે કેક કાપી છે, એના માટે તમે લાઈક, સબસ્ક્રાઈબર અને શેર જરૂર
અને બોલો
શેર કરવાનું ના ભૂલતા.
કરજો. અમારો વિડીયો ગમ્યો હોય તો.
લાઈક કરજો.
શેર કરવાનું ભૂલતા નહીં.
ને આ જય.
બોલ શ્રી ગોગા મહારાજની જય.
આ કેક દેવો લાયો હે, બરાબર? એટલે દેવાથી
દેવો નહીં લાયો હો, દેવો
દેવા નહીં
દૂર પડો.
નહીં લાયો, ગુગો લાયો હે, ગુગો ગુગો લાયો હે.
લાયા હો, દેવો લાયો છે. ગૂગલ નહીં લાયા, અમે પૈસા આલ્યા છે.
દેવો નહીં લાયો, ગુગો લાયો હે.
બસ બરા
આ કેક આખું ઓમ ગ્રુપ લાવ્યું છે.
ગ્રુપ છે.
બસ.